મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા ખાતે અચાનક વાતાવરણમાં પલટો આવતા મેઘરાજાએ પધરામણી કરી. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા ખાતે અચાનક વરસાદ થવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ફક્ત 30 મિનિટમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. છેલ્લા એકાદ માસ બાદ વરસાદ આવવાથી ખેડૂતો મૂંઝવણમાં હતા. એવા તબક્કામાં આજરોજ અચાનક બપોરે વાતાવરણમાં પલટો આવતા અને વરસાદ આવવાથી ગામ લોકો, યુવાનોને, બાળકોએ વરસાદમાં પલળવાની અને આનંદ વ્યક્ત કરી રહ્યો. 1.5 ઇંચ જેટલો વરસાદ થવાથી હાલમાં ખેતીને નવું જીવતદાન મળી રહ્યું છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.